આ નથી શક્કરીયા કે નથી બટાકા, આ છે મોગો, જેને cassava પણ કહેવામાં આવે છે. લંડન હું હતી ત્યારે આ મેં વિડીયો શૂટ કરેલો. આવી રીતે ફ્રોઝન મોગો લીધો છે. તમે તૈયાર પણ મળે તો એને બાફીને બનાવી શકો છો. ભારતમાં સાઉથમાં જ જોવા મળતો હોય છે. દેખાવમાં આમ શક્કરીયા જેવો હોય છે, જેને શક્કરિયાની જેમ ધોઈ છોલીને બાફવામાં આવે છે અને એના પાંદડાના તમે થેપલા પણ બનાવી શકો છો. મોગાને બાફીને, તળીને, શેકીને અને જુદી જુદી મેથડથી તમે એની જુદી જુદી વસ્તુ બનાવી શકો છો. મીઠું નાખી અને પાણીમાં એને બાફી લેવાનું છે. બફાઈ જાય પછી એને ચાળણીમાં નિતારી ઠંડુ થાય એટલે ટુકડા કરી લઈએ છે. આદું, લસણ, લીલા મરચાં, મીઠું, તેલ અને ત્યારબાદ ચીલી ગાર્લિક પાવડર ઉમેરીને મેરિનેટ કરીએ એવી રીતે મસાલો તૈયાર કરવાનો છે. અહીંયા હું દહીં ઉમેરું છું. દહીંની જગ્યાએ તમે લીંબુ પણ ઉપયોગ કરી શકો છો. આ દહીંવાળો પણ ખૂબ સરસ લાગે છે. બરોબર મિક્સ કરી કાપેલો મોગો ઉમેરી દઈએ છીએ. બરોબર મિક્સ કરી અને એને રેસ્ટ આપીએ છીએ. ઓવનની ટ્રેમાં ગોઠવી લઈએ છીએ અને ઓવનમાં લગભગ 20થી 25 મિનિટ એને થવા દઈએ છીએ અને ચેક કરી લેવાનો છે. તો સરસ મજાનો થોડીક વાર પછી આ સરસ મોગો તૈયાર થઈ જાય છે. એકદમ ક્રિસ્પી બટાકા અને શક્કરિયા વચ્ચેનો ટેસ્ટ તમે ના કર્યો હોય તો કોઈ વાર મોગો ટેસ્ટ કરજો. આ રેસ્ટોરન્ટમાં મેં મંગાવેલો જુદી ટાઈપનો મોગો છે. અમદાવાદમાં પણ હવે મળે છે. ટ્રાય કરજો. Thank you.